રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી સમાજો મેદાને છે પોતાના સમાજના ચાલતા કુરિવાજોના બંધારણને લઈને. એ પછી Thakor samaj હોય, એ પછી ભરવાડ સમાજ હોય કે આહિર સમાજ હોય, પોતાના પરિવારની અંદર, પોતાના સમાજની અંદર ઘણા એવા કુરિવાજો ચાલે છે, ઘણી એવી રૂઢિઓ ચાલે છે, તેને બંધ કરવા, સમાજમાંથી દૂર કરવા, સમાજના મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારોને દેવા હેઠળ ન ધકેલવા માટે સમાજ પોતાના બંધારણો નક્કી કરતા હોય છે. હવે તેવું જ સુરેન્દ્રનગરના ચુંવાળિયા ઠાકોર સમાજે પોતાના સમાજનું બંધારણ નક્કી કર્યું છે અને સુરેન્દ્રનગરના ચુંવાળિયા ઠાકોર સમાજની એક ચિંતન શિબિર મળી. એ ચિંતન શિબિરની અંદર 4 તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા. એક મોટી બેઠક મળી અને તે મોટી બેઠકની અંદર સમાજના બંધારણોને લઈને શું નિર્ણય લેવાયા, સમાજના આગેવાનોએ આ બંધારણને લઈને શું કહ્યું. સુરેન્દ્રનગરના સાયલા, ચોટીલા, થાન અને મૂળી તાલુકાના ચુંવાળિયા ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા અને એ આગેવાનોની હાજરીમાં એક ચિંતન શિબિર યોજાઈ. એ ચિંતન શિબિરની અંદર સાયલા તાલુકાના હડાળા ગામે એ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને ચિંતન શિબિરની અંદર ઠાકોર સમાજના જે પણ અમુક બંધારણો છે તે બંધારણોને લઈને ચર્ચા કરવામાં આવી. એમાં સૌથી મુખ્ય મુદ્દો એ રહ્યો કે વધતા સોના અને ચાંદીના ભાવને લઈને બેઠકમાં મહત્વની ચર્ચા કરવામાં આવી. તો સમાજમાં વધતા કુરિવાજો અને વ્યસનો સામે પણ નિર્ણયો લેવાયા, કારણ કે અત્યારે સમાજના યુવાનો વ્યસનો જેવા કે ડ્રગ્સ, દારૂ કે પછી સટ્ટા, જેમાં યુવાનોની બરબાદી થઈ રહી છે, તેની તરફ ધકેલાઈ રહ્યા છે. તો તેમની સામે પણ આ જે મહાચિંતન શિબિર યોજાઈ સાયલા તાલુકાની અંદર, તેમાં નિર્ણયો લેવામાં આવ્યા. તો સમાજમાં ચાલતા વ્યસનો પર ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે તેવું પણ ઠાકોર સમાજના આગેવાનોએ ત્યાંથી આહવાન કર્યું. તો ચિંતન શિબિરમાં સમાજે સર્વાનુમતે આ જે પણ બંધારણ બનાવવામાં આવ્યા તેનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો. મતલબ કે એ જે પણ ચિંતન શિબિર યોજાઈ તેમાં જે બંધારણ બન્યું એમાં એક કહેવાય કે પ્રક્રિયા કરવામાં આવી, એ પ્રક્રિયાની રીતે સર્વાનુમતે એટલે કે બધા આગેવાનોની હાજરીમાં, બધા આગેવાનોની સંમતિથી એ ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો. સગાઈ વખતે દીકરીઓને મોબાઈલ ફોન આપવાની પ્રથા પણ બંધ કરાય એવું એ આગેવાનોએ નક્કી કર્યું છે. ત્યારે ઠાકોર સમાજે એક મોટો નિર્ણય લીધો કે સગાઈ વખતે દીકરીઓને જે મોબાઈલ ફોનની પ્રથા છે કે આપણે મોબાઈલ ફોન આપવો જ પડે, તે પ્રથા પણ બંધ કરવી જોઈએ. તેને લઈને જ લગ્ન પ્રસંગમાં ફટાકડા અને ડીજે જેવી પ્રથા પણ બંધ કરવાનું સૂચન ચુંવાળિયા ઠાકોર સમાજના આગેવાનોએ સમાજને કર્યું અને તેમણે એક નિયમ પણ બનાવ્યો કે સમાજના બંધારણનું જો કોઈ ભંગ કરશે તો તેમને 51,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. 150 ગામના આગેવાનો, સરપંચો અને યુવાનોએ આ બેઠકમાં હાજરી આપી હતી અને આ બેઠકની અંદર અત્યારે મોટા નિર્ણયો સુરેન્દ્રનગરની અંદર ચુંવાળિયા ઠાકોર સમાજની જે ચિંતન શિબિરમાં લેવામાં આવ્યા, જેમાં 4 તાલુકાઓના ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. સાયલા તાલુકાના હડાળા ગામે જે ચિંતન શિબિર યોજાઈ તેમાં વધતા સોનાનો ભાવ હોય, સમાજમાં વધતા કુરિવાજો હોય, યુવાનો જે વ્યસન પાછળ ધકેલાઈ રહ્યા છે તેની બાબત હોય કે સમાજમાં ચાલતા કુરિવાજો અને રૂઢિઓની બાબત હોય, આ બધા બાબતે એક બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને બંધારણની અંદર સમાજના તમામ આગેવાનો અને યુવાનોની સર્વસંમતિથી એક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો. અને એમાં સૌથી મોટો જો કોઈ નિર્ણય આપણે ગણી શકતા હોય તો દીકરીઓને સગાઈ વખતે મોબાઈલ ફોન આપવાની જે પ્રથા અત્યારે સમાજમાં, દરેક સમાજમાં પ્રસરી છે કે સગાઈ થાય એટલે નવો મોબાઈલ આપવાનો. ઓલરેડી તે દીકરી પાસે તો મોબાઈલ ફોન હોય જ છે, પરંતુ એક મોબાઈલનો ખર્ચો કરીને સમાજને દેખાડવા માટે તે દીકરીને મોબાઈલ ફોન આપવામાં આવે છે. તે દરેક સમાજની અંદર આ પ્રથા ચાલે છે, પરંતુ ચુંવાળિયા ઠાકોર સમાજે એ બંધારણમાં સૌથી મોટો નિર્ણય આપણે કોઈ ગણી શકતા હોય તો એ આ નિર્ણય છે કે સગાઈ વખતે દીકરીઓને મોબાઈલ ફોન ન આપવાનો, અને જો કોઈ આ નિયમોનો, આ બંધારણ જે બનાવેલું છે એનો ભંગ કરશે તો એમને 51,000 રૂપિયા જેટલો દંડ પણ ફટકારવામાં આવશે તેવું ઠાકોર સમાજના આગેવાનોએ નક્કી કર્યું છે. આવો આપણે સાંભળીએ ઠાકોર સમાજના આગેવાનો જ્યાં ચિંતન શિબિર યોજાય અને તેમાં બંધારણ બન્યું તેના વિશે શું કહી રહ્યા છે.
આજ રોજ તારીખ 28 ડિસેમ્બર 2025ના રોજ હડાળા ખાતે શ્રી સમસ્ત ઠાકોર સમાજની એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ચિંતન શિબિરનો મુખ્ય એજન્ડા એવો હતો કે સમાજમાં વર્ષોથી, એટલે કે પેઢી દર પેઢીથી ચાલી આવેલા કેટલાક કુરિવાજો દૂર કરવા, તેમજ વ્યસન પ્રથા દૂર કરવી, તેમજ સમાજમાં શિક્ષણ લાવવા માટે શું શું પરિવર્તન કરી શકાય છે તેવા અમુક નિર્ણયો લેવાયા. ત્યારબાદ જે લગ્નમાં અમુક જે બિનજરૂરી વ્યવહારો ચાલે છે, જેમ કે લગ્નમાં દહેજ પ્રથા છે, સોના ચાંદીના દાગીના વધારે પડતા જે લેવામાં આવે છે તેમાં અંકુશ લાવવા માટેનું આ એક મહાસંમેલન હતું, જેમાં સાયલા, ચોટીલા, મૂળી, થાન તાલુકાના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાએ ઝુંબેશ ઉપાડી હતી, જે આજે સફળ રહી હતી.
તો દરેક સમાજો હવે વારાફરતી રાજ્યની અંદર મેદાને આવે છે. પછી ઉત્તર ગુજરાતનો Thakor samaj હોય જેમની આગેવાની ગેનીબેન ઠાકોરે લીધેલી છે, એ પછી અંધશ્રદ્ધાની વાત હોય, એ પછી આવા કોઈ પણ કુરિવાજોની બંધ કરવાની વાત હોય, એ પછી થોડા સમય પહેલા આહિર સમાજ પણ મેદાને આવ્યો હતો, તો થોડા સમય પહેલા સુરતની અંદર ભરવાડ સમાજ પણ મેદાને આવ્યો. વધતા સોનાના ભાવને લઈને કે સમાજમાં ચાલતા કુરિવાજોને લઈને તો 3 દિવસ પહેલા છોટાઉદેપુર જિલ્લાની અંદર એક આદિવાસી સમાજની પણ મહાપંચાયત યોજાય અને હવે સૌરાષ્ટ્રની અંદર આ સુરેન્દ્રનગરમાં ચુંવાળિયા ઠાકોર સમાજની એક ચિંતન શિબિર યોજાય અને સમાજે સમાજમાં જ ચાલતા કુરિવાજો બાબતે ચિંતન કર્યું અને મનન કર્યું ને ત્યારબાદ સમાજનું બંધારણ પણ ઘડી કાઢ્યું અને બંધારણમાં ત્યાં બેઠેલા તમામ આગેવાનો અને યુવાનોની સંમતિ પણ લેવામાં આવી. અને એક સૌથી મોટો નિર્ણય કે જો કોઈ આ બંધારણમાં બનાવેલા નિયમોનો ભંગ કરશે તો તેમને સમાજ 51,000 રૂપિયા જેટલો દંડ પણ ફટકારશે, કારણ કે સમાજમાં હવે જે કુરિવાજો વધે છે તેના લીધે દેખાદેખી વધી ગઈ છે અને એ જ દેખાદેખીના લીધે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના જ કોઈ પણ પરિવારો હોય એ દેવાદાર બનતા જાય છે.